ઘણા લોકો પૂછે છે કે જે લોકો રોજ પૂજાપાઠ કરે છે, મંદિરમાં જાય છે, ભજન કીર્તન કરે છે, એ લોકો ઘણીવાર મુશ્કેલીઓમાં કેમ ફસાય છે? તેઓ હંમેશા દુઃખી કેમ હોય છે? ભગવાન તો તેમને વધુ સુખી કરવા જોઈએ ને? આ વાતને એક કથા દ્વારા સમજીએ, જેમાં એક માતા દેવહૂતિએ કપિલ દેવને પૂછ્યું કે જે વ્યક્તિ વધુ ભજન કરે છે, પૂજા કરે છે, મનથી ભગવાનની સેવા કરે છે, તેને તમે શા માટે આજ્ઞા આપો છો? પડોશમાં રહેતી એક સ્ત્રી ક્યારેય મંદિર જતી નથી, અગરબત્તી નથી ધુપાવતી, એક રૂપિયો પણ દાન નથી આપતી. અમે સોમવારનું વ્રત કરીએ, મંગળવારનું વ્રત કરીએ, એકાદશીનું વ્રત કરીએ, બે લોટા પાણી ચઢાવીએ, તો પણ અમને આવા દુઃખ કેમ મળે છે? આ બરાબર છે કે ખોટું? કપિલ દેવે જવાબ આપ્યો, આ પ્રશ્ન જે તમે મને પૂછ્યું તે જ પ્રશ્ન દેવર્ષિ નારદે ભગવાન વિષ્ણુને પૂછ્યો હતો. નારદે ભગવાન વિષ્ણુને કહ્યું કે જે મંદિર જાય, ભજન કરે, પૂજા અર્ચના કરે, તેને શું મળે છે? અને જે ક્યારેય મંદિર ન જાય, ભગવાનનું ભજન ન કરે, તેના જીવનમાં ચાર ચાંદ લાગે છે, લક્ષ્મી તેના ઘરે રહે છે. ભગવાન વિષ્ણુએ નારદને કહ્યું, આનો જવાબ હું પછી આપીશ. પહેલાં આપણે બંને બ્રાહ્મણના વેશમાં ફરવા જઈએ. નારદે અને વિષ્ણુએ બ્રાહ્મણના વેશ ધારણ કર્યા અને ફરવા નીકળ્યા. રસ્તામાં એક શેઠનું મોટું બંગલો આવ્યો. વિષ્ણુએ નારદને કહ્યું, ચાલ, અહીં ભોજન માંગીએ. નારદે પોકાર કર્યો, બાબા, અમને ભૂખ લાગી છે, થોડું ખાવાનું આપો. શેઠ બહાર આવ્યો અને ગુસ્સે થઈને બોલ્યો, જાઓ, અહીંથી નીકળો. તેણે ગાળો બોલીને બંનેને ધક્કો મારીને કાઢી મૂક્યા. નારદ અને વિષ્ણુ એકબીજાને જોઈ રહ્યા. વિષ્ણુએ બંને હાથ ઊંચા કરીને કહ્યું, જા, તારા ઘરે ચાર ચાંદ લાગે, તારી ધન દૌલત વધે, લક્ષ્મી તારા ઘરે રહે. નારદે આશ્ચર્યથી પૂછ્યું, ભગવાન, આ શું? આ માણસે અમને ગાળો બોલી, ધક્કો મારીને કાઢ્યા અને તમે તેને લક્ષ્મી વધે તેવો આશીર્વાદ આપો છો? વિષ્ણુએ કહ્યું, ચાલ, આગળ જઈએ. આગળ જતાં એક ઝૂંપડીમાં એક વૃદ્ધ માતા બેઠા હતા. વિષ્ણુએ નારદને કહ્યું, ચાલ, અહીં ભોજન માગીએ. નારદે પોકાર કર્યો, માતાજી, અમને ભૂખ લાગી છે. માતાજીએ કહ્યું, બાબા, મારે ઘરે ખાવાનું તો કંઈ નથી. બસ એક ગાય છે, તેનું દૂધ છે. તમે બંને બેસો, હું દૂધ લઈ આવું. માતાજીએ બંનેને બેસાડીને દૂધ પીવડાવ્યું, પાણી પીવડાવ્યું અને આદર આપ્યો. ભગવાન વિષ્ણુએ બંને હાથ ઊંચા કરીને કહ્યું, માતા, તારી ગાય મરી જાય. નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, ભગવાન, આ શું? આ માતાએ અમને દૂધ પીવડાવ્યું, આદર આપ્યો અને તમે તેમની ગાય મરી જાય તેવો આશીર્વાદ આપો છો? જે શેઠે અમને ગાળો બોલી, ધક્કો મારીને કાઢ્યા અને આ ગરીબ માતાને આવો શાપ?
નારદે કહ્યું, મને આ સમજાતું નથી, કૃપા કરીને સમજાવો. ભગવાન વિષ્ણુએ કહ્યું, નારદ, આ વૃદ્ધ માતા મારું ભજન કરે છે, દિવસભર મારું નામ લે છે. તેના ઘરે એક ગાય છે, જેની તે ખૂબ સેવા કરે છે. જ્યારે તે મરશે ત્યારે તે ગાયની ચિંતા કરશે કે મારા મર્યા પછી મારી ગાયનું શું થશે? ગાયની યાદમાં જ તેનું મન વહેશે અને તેને ગાયની યોની મળશે. આ રીતે તે મારી પાસે, વિષ્ણુ પાસે નહીં આવી શકે. તેથી મેં તેની ગાયને મારી નાખવાનો આશીર્વાદ આપ્યો, જેથી તે મરે ત્યારે મારું નામ લે અને મારી પાસે આવે. નારદે પૂછ્યું, પણ શેઠને લક્ષ્મી શા માટે આપી? વિષ્ણુએ કહ્યું, નારદ, તે શેઠને ધનનો ખૂબ લગાવ છે. મેં તેને લક્ષ્મી આપી, જેથી તે ધનના લોભમાં ફસાઈ જાય. ધન દોલતના ચક્કરમાં તે મરશે અને મરતી વખતે પણ તે ધનની ચિંતા કરશે. આથી તે સાપની યોનિમાં જન્મશે અને પોતાની દોલતની રક્ષા કરવા તેના ઘરની થેલી પર બેસશે. આ રીતે ભગવાન વિષ્ણુએ નારદને સમજાવ્યું કે બધું ભગવાનની લીલા અને ચમત્કાર છે, જે આપણા કર્મો અને મનની સ્થિતિ પર આધાર રાખે છે. વધારે પૂજાપાઠ કરવો ખરાબ નથી, પણ માત્ર બાહ્ય આડંબરથી સુખ નથી મળતું. સાચી ભક્તિ એટલે પ્રેમ, કરુણા, સેવા, સારા વિચાર અને સચ્ચાઈ. જે ભક્ત આ ગુણોને જીવનમાં ઉતારે છે તે જ સાચો સુખી બને છે. તો મિત્રો, આગળથી યાદ રાખજો, ભગવાનને લાંબી આરતી કે મોટા યજ્ઞ કરતાં પણ વધુ ગમે છે એક નિષ્કપટ હૃદય, સત્યકર્મ અને નિષ્ઠાપૂર્વકનો પ્રેમ. હવે તમે કહો, શું તમને લાગે છે કે આજકાલ લોકો પૂજાને દેખાવ સમજીને કરે છે કે સાચા ભાવથી કરે છે? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર લખજો. તમારા પરિવાર સાથે શેર કરજો. પ્રિય ભક્તો, આ વિડિયો આપને કેવો લાગ્યો? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આપ માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, આપ માતા લક્ષ્મીનો પ્રેમ, પ્યાર અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી આપના ઘરમાં વાસ કરે અને આપ તેમને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને આપની આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય ફક્ત આપને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર. ધન્યવાદ.